DNTV, a leading local news channel of Vadodara.
વહેલી સવારે કેનાલમાં ગાબડું પડતા આ કેનાલનું પાણી સુરત બારડોલીના મુંજલાવ ગામના બ્રિજ ઉપર ફરી વળતા બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જતા રસ્તો બંધ થઈ ગયો હતો. સુરતના બારડોલી અને માંડવી તાલુકાને જોડતા મુંજલાવ ગામના રસ્તા ઉપર કેનાલનું પાણી ફરી વળતા અવરજવર માટે રસ્તો બંધ થઈ ગયો હતો, જેથી આ રોડ ઉપરથી અવરજવર કરતા સંખ્યાબંધ લોકો અટવાઈ પડ્યા હતા.
બોલે કોણ? કોઈ બોલે? બોલો ને, ટૂટલું બોલો. કયા કયા? બંધ જ છે. એટલે અહીંયાથી ચાલી શકતા બનાવી લેજો. હે? હા, આજે રજા. વાહ વાહ. તો જરા જોવા ગયા.
સતીશ પટેલ, કાર્યપાલક ઇજનેર, કાકરાપાર જમણા કાંઠા નહેર વિભાગ, સુરત. સવારે મરસ કે 3 વાગે મારા પર એક ખાતેદારનો ફોન હતો કે સાહેબ, આ જગ્યા પર આપણે એક ભંગાર પડેલું હોય. સ્થળ પર તપાસ કરાવતા વિગત સાચી હોય, 0 HR પરથી અમે તાત્કાલિક જે મેઇન કેનાલના દરવાજા છે તે બંધ કરી દીધા હતા અને પાણીને ડાયવર્ટ કર્યું હતું એસ્કેપ ઓપન કરાવીને. હવે આજે સ્થળ પર અત્યારે અમે બધા હાજર છે અને સ્થળનો પરિસ્થિતિ જોતાં અત્યારે 7-8 કલાકની અંદર કેનાલમાં પાણી ડાઉન થવાથી યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવશે અને I think કામગીરી 1થી 2 દિવસની અંદર પૂર્ણ કરવામાં આવશે કામગીરી. આ કેનાલ તૂટવાથી જે નુકસાન થયેલ છે, ઇનિશિયલ સ્ટેજ પર માલુમ પડેલ છે કે ડ્રેનની આજુબાજુના ખેતરોમાં પાણી ઘૂસેલા હોય, એટલે ઇનિશિયલ નુકસાન મતલબ રિપોર્ટ આવશે પછી ખબર પડશે એક્ઝેક્ટ. અને 5થી 7 ઘરોમાં પાણી ઘૂસેલા હતા ઇનિશિયલ 2-4 કલાકોમાં. અત્યારે પાણી હવે ડાઉન થઈ ગયા છે અત્યારે.
સબ ઘરોમાં પાણી ઘૂસ્યા છે?
ઘરોમાં, 4-5 ઘરોમાં સવારે 2 કલાક માટે ઘૂસેલા હતા, અત્યારે પાણી ડાઉન થઈ ગયા છે.
કયા ગામમાં?
ટોગાપુર ગામમાં.
શું નામ આપનું?
વિજયભાઈ.
વિજયભાઈ, જે રીતે પાણી આવ્યા છે, શાનું પાણી આવ્યું છે ને કેટલું નુકસાન છે તમને?
કેનાલનું પાણી આવ્યું છે. વધારે રાતનું.
મરસ કે મતલબ?
મરાખે. ઊંઘેલા હતા. તો પાણી ફરી વળ્યું.
ઘરોમાં?
ઘરોમાં.
એ નુકસાન કેટલું થયું છે?
નુકસાન બધું અંદર થોડું ઘૂસી ગયેલું પાણી.
તો પરિવારમાં તમે સુતા હતા, અચાનક પાણી આવ્યું તો તમને કેવી રીતના ખબર પડી કે પાણી આવી ગયા છે?
આ બીજા લોકોએ જાણ કરી તો ખબર પડી.
એટલે બધા બહાર આવી ગયા?
બહાર આવી ગયા.
હા.
હા.